ગત માર્ચ મહિનામાં લેવાયેલી બાર સાયન્સ પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં વડોદરાનું પરિણામ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા રહ્યું. આ અંગેની વધુ માહિતી ડીડીઓએ આપી. ગત માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં વડોદરા કેન્દ્રનું પરિણામ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા નોંધાયું હતું. આ પરીક્ષા માટે કુલ છ હજાર ચારસો ચૌદ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી છ હજાર ત્રણસો નવ્વાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. ગત માર્ચ મહિનામાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓની કારકિર્દીમાં ધોરણ બાર સાયન્સ પ્રવાહની પરીક્ષાનું મહત્વ રહે છે. સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ કરેલી મહેનત અને પરિશ્રમની ફળશ્રુતિ રૂપે મળેલું પરિણામ ભવિષ્યની તકનું નિર્માણ કરે છે. ગત માર્ચ મહિનામાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં વડોદરાનું પરિણામ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા નોંધાયું છે. વડોદરાના વિવિધ કેન્દ્રોનું પરિણામ પણ બહુ સારું નોંધાયું છે, જેમાં ડભોઈનું પરિણામ ત્રેસઠ ટકા નોંધાયું છે, માંડવીનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા નોંધાયું છે, ઇન્દ્રપુરીનું પરિણામ એક્યાસી પોઈન્ટ એક્યાસી ટકા નોંધાયું છે, સયાજીગંજનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પાસઠ ટકા નોંધાયું છે, ફતેગંજનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા નોંધાયું છે, અટલાદરાનું પરિણામ છ્યાસી પોઈન્ટ સાત ટકા નોંધાયું છે, રાવપુરાનું પરિણામ એક્યાસી પોઈન્ટ પાંચ ટકા નોંધાયું છે, સમાનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ નેવું ટકા નોંધાયું છે, માંજલપુરનું પરિણામ છ્યાસી પોઈન્ટ પંચાવન ટકા નોંધાયું છે અને પાદરાનું પરિણામ એંસી પોઈન્ટ ત્રેવીસ ટકા નોંધાયું છે. વધુ માહિતી ડીડીઓએ આપી.
અને ધોરણ બારની સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવ્યું છે. વડોદરાની શું સ્થિતિ છે? કેટલા વિદ્યાર્થીઓ, કેટલી ગ્રેડમાં પાસ થયા છે?
માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેમાં સામાન્ય પ્રવાહમાં વડોદરામાં કુલ ચૌદ હજાર છસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એમાંથી ચૌદ હજાર છસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એમાંથી એકસો ને છેતાલીસ એ વન ગ્રેડ મેળવેલ છે. એ એ ટુ ગ્રેડમાં અગિયારસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે. બી વનમાં ચોવીસો ને સિત્તોતેર વિદ્યાર્થીઓ આવ્યા છે. બી ટુ મેળવતા વિદ્યાર્થીઓ ચોત્રીસો ને તેત્રીસ સંખ્યા છે. સી વન મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા તેત્રીસો ને સાઠ છે. સી ટુ સત્તરસો ને પાસઠ વિદ્યાર્થી મેળવ્યો છે. ડી એકસો એકસો ને બ્યાસી વિદ્યાર્થીઓ છે. ઈ વનમાં એક વિદ્યાર્થી છે. એમ કુલ પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ સામાન્ય પ્રવાહનું જાહેર થયેલું છે. એવી રીતે વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પણ છ હજાર ચારસો ને ચૌદ વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એમાંથી છ હજાર ત્રણસો નવ્વાણું વિદ્યાર્થીઓ પરીક્ષામાં હાજર રહેલા હતા. એમાંથી એ વનમાં સડસઠ વિદ્યાર્થીઓ આવેલ છે. બી ટુમાં પાંચ એ ટુમાં પાંચસો સિત્યાસી વિદ્યાર્થી છે. બી વનમાં એક હજાર ને તેત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે. બી ટુમાં બારસો ને પંદર વિદ્યાર્થીઓ મેળવેલ છે અને સી વનમાં બારસો ને એકાવન વિદ્યાર્થીઓ સી વન ગ્રેડ મેળવેલ છે. સી ટુ નવસો ને છત્રીસ, ડી એકસો નેવું વિદ્યાર્થીઓ છે, ઈ વનમાં જીરો છે અને આમ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ વડોદરા જિલ્લાનું આવેલ છે.
જી, આપનું નામ સર?
એસ બી સંગાડા, વહીવટી અધિકારી છે.